જે પ્રમાણે સામે આવી રહ્યા છે કે ભાજપે ઉમેદવારોના નામની બીજી યાદી જાહેર કરી છે. Gujarat ના 7 ઉમેદવારના નામ જાહેર થયા છે. હસમુખ પટેલ Amdavad પૂર્વથી ચૂંટણી લડશે. જશુ રાઠવાની જો વાત કરવામાં આવે તો તે છોટા ઉદેપુરથી ચૂંટણી લડશે. સાથે જ લોકસભા 2024ની વાત કરવામાં આવે, નીમુબેન બાંભણિયા કે જેઓ ભાવનગરથી એમને ટિકિટ આપવામાં આવી છે. સૌથી મહત્વની બાબત અત્યારે એ છે કે રંજનબેન ભટ્ટ છે વડોદરાના, એમને રિપીટ કરવામાં આવ્યા છે. ત્યારે ધવલ પટેલ વલસાડથી, ત્યારે ભીખાજી ઠાકોરને સાબરકાંઠાથી ટિકિટ આપવામાં આવી છે. મુકેશ દલાલની જો વાત કરવામાં આવે તો તેમને સુરતથી ટિકિટ આપવામાં આવી છે. જસુ રાઠવા હોય, ધવલ પટેલ હોય, ભીખાજી ઠાકોર હોય કે પછી મુકેશ દલાલ હોય, આ ચારેય જે ઉમેદવારો છે તે નવા છે. અને આ જ અંગે વધુ અપડેટ્સ અને જાણકારી આપવા માટે અમારા સંવાદદાતા મહિદીપસિંહ રાઠોડ ન્યૂઝરૂમ લાઈવથી જોડાયા છે. મહિદીપ, ભાજપે ઉમેદવારના નામની બીજી યાદી જાહેર કરી છે. Gujarat ના 7 ઉમેદવારના નામ જાહેર થયા છે. એમાંથી 4 તો એવા ઉમેદવારો છે કે જે નવા છે. આના પરથી શું લાગી રહ્યું છે, કેટલી કસમકસ જોવા મળી શકે છે, શું માનો છો આપ?
જી, ચોક્કસથી ભારતીય જનતા પાર્ટીએ આજે બીજી યાદી જાહેર કરી છે. એટલે કુલ 11 નામો બાકી હતા, તેમાંથી 7 નામો જાહેર કરી ચૂક્યા છે. 4 નામોની હજુ પણ રાહ જોવી પડશે. જો ખાસ કરીને 7 નામોની જો વાત કરવામાં આવે તો Amdavad પૂર્વની જો પ્રથમ વાત કરવામાં આવે તો તેમાં હસમુખ પટેલને ફરી એક વખત પાછા રિપીટ કરાયા છે. સાબરકાંઠા બેઠક ઉપર નવો ચહેરો છે એટલે ભીખાજી ઠાકોરને રિપીટ કર્યો છે, જે પોતે ભિલોડા એટલે મોડાસા સાઈડના પટ્ટામાંથી ના વતની છે અને વર્ષોથી ભારતીય જનતા પાર્ટીમાં કાર્યકર્તા તરીકેની ફરજ બજાવે છે. આ ઉપરાંત જો વાત કરવામાં આવે તો ભાવનગરમાં નીમુબેન બાંભણિયાને ટિકિટ આપવામાં આવી છે. સાથે જો વાત કરવામાં આવે તો વડોદરામાં રંજન ભટ્ટ પર ભારતીય જનતા પાર્ટીએ ફરી એક વખત વિશ્વાસ મૂકીને ટિકિટ આપી છે, ત્યાં એમને રિપીટ કરવામાં આવે છે. સૌથી મહત્ત્વની વાત કહી શકાય તો સુરતમાં જે કેન્દ્રીય મંત્રી છે દર્શનાબેન જરદોશની ટિકિટ કપાઈ છે ને તેની જગ્યાએ જે સુરત શહેર મહામંત્રી છે મુકેશભાઈ દલાલને ટિકિટ આપવામાં આવી છે. આ ઉપરાંત જો વાત કરવામાં આવે તો વલસાડમાં જે કેસી પટેલ સાંસદ હતા તેની ટિકિટ કપાઈ છે અને ત્યાં નવયુવાન ચહેરાને ટિકિટ આપવામાં આવી છે. ધવલ પટેલને ટિકિટ આપવામાં આવી છે, જે વર્ષોથી ભારતીય જનતા પાર્ટીમાં જોડાયેલા છે. ખાસ કરીને જો બીજા અન્ય વાત કરવામાં આવે તો જસુભાઈ રાઠવા, એટલે કે ઉદયપુરમાં રાઠવા કમ્યુનિટી પર ફરી એકવાર ભારતીય જનતા પાર્ટીએ વિશ્વાસ મૂક્યો છે. આદિવાસી બેલ્ટ છે અને આદિવાસીમાંથી જ એક સભ્યને ટિકિટ આપવામાં આવી છે. તો ચોક્કસથી કહી શકાય કે અત્યાર સુધીમાં ભારતીય જનતા પાર્ટીએ કુલ 26 બેઠકોમાંથી 22 નામોના ઉમેદવાર જાહેર કર્યા છે અને મહત્વની વાત એ છે કે એમાં 15થી 15 જેટલા ઉમેદવારો છે તેને રિપીટ કર્યા છે અને 7ના નવા ચહેરાનું સ્થાન આપ્યું છે. બીજું જો અન્ય વાત કહી શકાય તો મહત્વની વાત એ છે કે આ વખતે આ લિસ્ટમાં 3થી 4 જેટલી મહિલાઓની ટિકિટ કપાઈ છે. સુરતમાં દર્શનાબેન જરદોશની ટિકિટ કપાઈ છે, છોટા ઉદયપુરમાં ગીતાબેન રાઠવાની ટિકિટ કપાઈ છે, ભાવનગરમાં ભારતીબેન શિયાળની ટિકિટ કપાઈ છે અને સાબરકાંઠામાં દીપસિંહ રાઠોડની ટિકિટ કપાઈ છે. તેની સ્થાને નવા ચહેરાઓ કુલ આવ્યા છે. પરંતુ જો વાત કરવામાં આવે તો હજુ પણ 4 જેટલા નામો જાહેર થવાના બાકી છે અને ભારતીય જનતા પાર્ટીએ 4 નામો જો વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર સીટ ઉપર નામ જાહેર કરવાનું બાકી છે, જૂનાગઢ પર બાકી છે, મહેસાણામાં અને અમરેલીમાં. આ 4 જગ્યાએ હજુ પણ ભારતીય જનતા પાર્ટીએ નક્કી નથી કર્યું કે ઉમેદવાર કોણ હશે. તો ચોક્કસ એ છે કે નામો જે 26માંથી 22 નામો જાહેર થઈ ચૂક્યા છે તેમાં મોટાભાગના છે લોકો રિપીટ થયા છે. એવી કદાચ અટકળો વહેતી થઈ હતી કે નવયુવાન ચહેરાને સ્થાન આપવામાં આવશે, મહિલાઓને સ્થાન આપવામાં આવશે, નો રિપીટ થિયરી હશે, જેને 3 ટર્મથી ટિકિટ 3 ટર્મ પૂરી થઈ ગઈ છે એ લોકોને ટિકિટ નહીં આપવામાં આવે. પરંતુ ચોક્કસથી આ ભારતીય જનતા પાર્ટી છે હંમેશા સરપ્રાઇઝ આપવામાં માને છે અને આ વખતે પણ કંઈક એવું જ થયું છે. જી.
મહિદીપ, મહત્વની બાબત અત્યારે એ છે, આપે કહ્યું એ પ્રમાણે કે 22 નામોની જાહેરાતો થઈ ચૂકી છે, પરંતુ 4 નામ છે એ બાકી છે. એ ગમે ત્યારે ગમે તે ઘડી આની જાહેરાત થઈ શકે, તો નવા એટલા માટે નહીં કારણ કે ગમે ત્યારે જાહેરાત થઈ શકે છે. આ 4 નામને લઈને શું અટકળો તેજ જોવા મળી રહી છે, શું માનો છો આપ?
આ જે 4 નામોના જે સીટો છે, મેં આમ કીધું એમ સુરેન્દ્રનગર છે, મહેસાણા છે, અમરેલી અને જૂનાગઢ, આ 4 નામો એવા છે હજુ પર ત્યાં કોકડું ગૂંચવાયેલું છે કે કોને રિપીટ કરવા અથવા તો કોઈને નવા ચહેરાને ટિકિટ આપવી કે પછી નવા કોઈ મહિલાઓને સ્થાન આપવું, તેની પર હજુ પણ મંથન ચાલી રહ્યું છે. હજુ પણ આ 4 સીટો પર દિલ્હીથી આખરી મહોર લાગીને આવી નથી, કદાચ હજુ પણ રાહ જોવી પડશે. સાથે જો વાત કરવામાં આવે તો તમામ લોકો અત્યારે ઇલેક્શનની પણ રાહ જોઈ રહ્યા છે કે ઇલેક્શન ક્યારે ડિક્લેર થશે. પરંતુ ઇલેક્શન કમિશનમાં બી વાત કરવામાં આવે તો 2 નવા કમિશનરની નિમણૂક થશે, એની બેઠક મળશે અને એ બેઠકમાં નિમણૂક થયેલા નામો પર જ્યારે મહોર વાગશે ત્યારબાદ ઇલેક્શન જાહેર કરવામાં આવશે. પરંતુ ચોક્કસથી જેમ દરેક પક્ષો પોતાના ઉમેદવારોને જાહેર કરી રહ્યા છે તેમ કોંગ્રેસ પણ પોતાના મોટાભાગના ઉમેદવારોને જાહેર કરી ચૂક્યા છે. આમ આદમી પાર્ટીએ પણ પોતાના મોટાભાગના ઉમેદવારોના નામ જાહેર કરી ચૂક્યા છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીમાં માત્ર ને માત્ર હવે 4 સીટો પર જ નામ જાહેર કરવા બાકી છે. જી.
આભાર મહિદીપ, જાણકારી અને અપડેટ આપવા માટે. અમારા સંવાદદાતા મહિદીપસિંહ રાઠોડ ન્યૂઝરૂમ લાઈવથી જોડાયા હતા. એમણે સ્પષ્ટપણે જણાવ્યું એ પ્રમાણે અમરેલી હોય, મહેસાણા હોય, સુરેન્દ્રનગર હોય કે પછી જુનાગઢ, આ 4 સીટના નામ છે તે બાકી છે અને Gujarat ના ઉમેદવારના નામ જ્યારે જાહેર થયા હોય ત્યારે Amdavadની જો વાત કરવામાં આવે તો અમદાવાદ પૂર્વથી હસમુખ પટેલને રિપીટ કરાયા છે.
સમાચારમાં આગળ વાત કરીએ તો જૂની પેન્શન નીતિને લઈને રાજ્યના સરકારી કર્મચારીઓ આકરા પાણી આવી ગયા છે. લોકસભાની ચૂંટણી પહેલા રાજ્ય સરકાર સામે કર્મચારીઓ હવે હડતાળ વધુ ઉગ્ર બનાવવા જઈ રહ્યા છે. આગામી 15